શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
શિયાળો આવે એટલે તરત જ કબાટમાંથી સ્વેટર બહાર નીકળે, ખરું ને? પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આ સ્વેટર ખાલી ઠંડીથી બચવા માટે જ છે? ના, બિલકુલ નહીં. એની પાછળ તો એક આખો ઇતિહાસ, કળા અને કેટલી સંસ્કૃતિ છુપાયેલી છે. તો ચાલો, આજે આપણે આ જ સફર પર નીકળીએ. એક સાધારણ દેખાતા સ્વેટરમાં શું શું છુપાયેલું હોઈ શકે? ક્યારે વિચાર્યું છે આ વિશે? જુઓ, આપણા કબાટમાં જે સ્વેટર લટકે છે ને, એ દરેકની પોતાની એક કહાણી હોય છે. એ ખાલી ઊનના દોરાઓનો ઢગલો નથી, એમાં તો કારીગરી છે, પરંપરા છે અને સૌથી વધુ તો લાગણીઓ ગૂંથાયેલી છે. તો આ સ્વેટર આવ્યું ક્યાંથી? વેલ, મોટાભાગની મહાન શોધોની જેમ સ્વેટરની શરૂઆત પણ એકદમ સાદી જરૂરિયાતમાંથી થઈ હતી. એની સફર કોઈ ફેશન શોના રેમ્પ પરથી નથી શરૂ થઈ, પણ એ તો શરૂ થઈ હતી દરિયાની તોફાની લહેરો વચ્ચે. જરા અહીં જુઓ, વાત છે 15મી સદીની. ત્યારે માછીમારો દરિયાની કાતિલ ઠંડી અને પવનથી બચવા માટે ઊનના જાડા તેલવાળા કપડાં પહેરતા હતા. અને જુઓ તો ખરા, સદીઓ વીતી ગઈ અને એ જ એકદમ પ્રેક્ટિકલ કપડું આજે આખી દુનિયાની ફેશનનો અને આપણા રોજિંદા જીવનનો એક મુખ્ય ભાગ બની ગયો છે. મતલબ કે એક નાનકડી જરૂરિયાતે એક એવી વસ્તુ બનાવી જે આજે દરેકના વોર્ડરોબમાં છે. ઓકે, તો હવે જોઈએ કે આ એક સાધારણ ગણાતું કપડું આજના સમયમાં આટલું સ્ટાઇલિશ અને વૈભવી કેવી રીતે બની ગયું. સ્વેટરની દુનિયા આપણે માનીએ છીએ ને, એના કરતાં ઘણી ઘણી મોટી છે. સૌથી પહેલાં વાત કરીએ પુલઓવરની. આ સૌથી કોમન પ્રકાર છે, બરાબર? એનું નામ જ એનું કામ બતાવે છે. પુલ ઓવર એટલે કે માથા પરથી ખેંચીને પહેરવાનું. એકદમ સિમ્પલ, આરામદાયક અને લગભગ દરેક જણ પાસે હોય જ છે. અને પછી આવે છે કાર્ડિગન. આ પણ એટલું જ લોકપ્રિય છે. આની ખાસિયત શું છે? તો એ કે તે આગળથી ખુલ્લું હોય. એને તમે બટનથી કે પછી ઝીપથી બંધ કરી શકો છો. આ જ વસ્તુ એને એકદમ અલગ અને સ્ટાઇલિશ લુક આપે છે. તો બંનેમાં મુખ્ય ફરક શું છે? અહીં જુઓ, એકદમ સાફ દેખાશે. પુલ ઓવર એ માથા પરથી પહેરવાનું, આગળથી આખું બંધ, જ્યારે કાર્ડિગન એ આગળથી ખુલ્લું હોય, જેને તમે બટન કે ઝીપથી બંધ કરી શકો. એકદમ સરળ ભાષામાં કહીએ તો એમને પહેરવાની રીત જ એમની ઓળખ છે. પણ શું સ્વેટર એટલે ખાલી ઘેટાનું ઊન? ના, એનાથી ઘણું વધારે છે. દાખલા તરીકે પશ્મિનાનું નામ તો સાંભળ્યું જ હશે. એ કાશ્મીરી બકરીઓના ઊનમાંથી બને છે અને એટલું મુલાયમ હોય છે કે શું વાત કરવી. પછી છે આલ્પાકા ઊન, જે દક્ષિણ અમેરિકાના આલ્પાકામાંથી મળે છે અને એની ગરમી તો જબરદસ્ત હોય છે. આવા જ શાનદાર ફાઇબર્સને કારણે એક સામાન્ય સ્વેટર એક લક્ઝરી આઇટમ બની જાય છે. અને અમુક સ્ટાઇલ તો એવી છે જે ક્યારે આઉટ ઓફ ફેશન નથી થતી, જેમ કે ટર્ટલનેક. એની ડિઝાઇન ક્લાસિક છે અને આજે પણ એટલી જ પોપ્યુલર છે. અને હા, હાથથી ગૂંથેલા સ્વેટર્સ. અરે, એની તો વાત જ શું કરવી? એમાં જે મહેનત, જે કળા અને જે પ્રેમ હોય છે ને, એ એને હંમેશા માટે ખાસ બનાવી દે છે. સ્વેટર ખાલી પહેરવાની વસ્તુ નથી રહી, હવે તો એ પરંપરાઓ અને તહેવારોનો પણ એક હિસ્સો બની ગયું છે. ચાલો જોઈએ કે કઈ રીતે આ સ્વેટર આપણી સંસ્કૃતિ અને ઉજવણીઓ સાથે જોડાઈ ગયું છે. આમાં એક બહુ મજેદાર વાત છે. પશ્ચિમી દેશોમાં અગલી ક્રિસમસ સ્વેટરનો એક ટ્રેન્ડ છે. એમાં એવું હોય કે ક્રિસમસ પર જાણી જોઈને એકદમ અજીબ, વિચિત્ર અને રમૂજી ડિઝાઇનવાળા સ્વેટર પહેરવાના. એમનો તો સિદ્ધાંત જ એ છે કે ડિઝાઇન જેટલી વિચિત્ર એટલી જ વધારે મજા. આ એમની ઉજવણીની એક રીત છે. અને વાત કરીએ ભારતની, તો અહીં પણ સ્વેટરનો વારસો કંઈ કમ નથી. એક બાજુ કાશ્મીર છે, જ્યાં સદીઓ જૂની પરંપરાગત કારીગરી આજે પણ જીવંત છે, તો બીજી બાજુ લુધિયાણા છે, જે આખા વણાટ ઉદ્યોગનું મોડર્ન હબ છે. આ બંને જગ્યાઓ બતાવે છે કે ભારતમાં વણાટકામ કેટલું વૈવિધ્યસભર છે.
તો આ બધી વાતો પછી ચાલો હવે સ્વેટરના સૌથી ખાસ પાસા પર આવીએ, અને એ છે એની હૂંફ. પણ હું અહીં ખાલી શારીરિક હૂંફની વાત નથી કરી રહ્યો. આ હૂંફ તો ભાવનાત્મક પણ છે. સાચી વાત તો એ છે કે સ્વેટરનું કામ ખાલી શરીરને ગરમ રાખવાનું નથી, એ તો પ્રેમનું, કાળજીનું અને વહાલનું પ્રતીક છે. વિચારો, જ્યારે કોઈ આપણા માટે સ્વેટર ખરીદે છે અથવા તો જાતે બનાવે છે, ત્યારે એમાં એમની કેટલી બધી લાગણીઓ જોડાઈ જાય છે. ખાસ કરીને યાદ કરો, દાદી કે નાનીના હાથે ગૂંથેલું સ્વેટર. એ ખાલી એક સ્વેટર નહોતું, ખરું ને? એ તો બાળપણની એક એવી યાદ છે જેની કોઈ કિંમત જ નથી. એની હૂંફમાં જે પ્રેમ અને જે લાગણી ગૂંથાયેલી હોય છે, એ દુનિયાના કોઈ મોંઘામાં મોંઘા મશીનથી બનેલા સ્વેટરમાં ન મળે. તો બસ, હવે આગલી વખતે જ્યારે પણ કોઈ સ્વેટર પહેરો ત્યારે એક ક્ષણ માટે રોકાજો. એની પાછળની વાર્તા, એની કારીગરી અને એની સાથે જોડાયેલી લાગણીઓ, એ બધું યાદ કરજો. અને હા, જરા વિચારજો કે જીવનનો સૌથી યાદગાર સ્વેટર કોના હાથે મળ્યું હતું અને એની સાથે કઈ ખાસ યાદ જોડાયેલી છે.